મહેસાણા જિલ્લામાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ અધ્યક્ષતામાં દેશના 65 લાખ સ્વામિત્વ કાર્ડ વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. ગામડાની નિરાધાર પ્રોપર્ટીને આધાર આપવાનું કામ સ્વામિત્વ યોજનાએ કર્યું છે. ગામડાઓમાં ગામતળની મિલકતો કાયદાકીય રીતે નાગરિકોના હાથમાં આવે અને હકથી તેઓ બેંકમાં લોન કે અન્ય સહાયો લઈ શકે તે માટે દિલ્હીથી વડાપ્રધાને વહીવટી તંત્રને સાથે લઈ સ્વામિત્વ યોજનાનું મોટું અભિયાન આરંભ્યું છે અને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે સ્વામિત્વ કાર્ડ વિતરણ સમારોહમાં પોતાના હસ્તે વિતરણ કરી અને જણાવ્યું હતું કે
भू संपत्ति को लेकर एक स्टडी की।
ગામડાઓ માટે ગામડાઓના ગામતળમાં રહેલી પ્રોપર્ટીઓ, એમની પાસે કોઈ આધાર નહોતો.
इस स्टडी में सामने आया कि दुनिया के अनेक देशों में लोगों के पास प्रॉपर्टी के पक्के कानूनी दस्तावेज है ही नहीं।
આ નિરાધાર પ્રોપર્ટીઓને આધાર આપવાનું કામ એટલે આ સ્વામિત્વ યોજના આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે સમગ્ર ગામડાની પરિસ્થિતિ, શહેરોની પરિસ્થિતિથી વાકેફ છે અને આ મુશ્કેલ પરિસ્થિતિમાંથી ગામડાના લોકોને, જે ગામમાં વસી રહ્યા છે એ લોકોને એમના મકાનનો પાકો લીગલ ઓથેન્ટિફિકેશનવાળો ડોક્યુમેન્ટ આપવાનું કામ આ સ્વામિત્વ યોજનાથી થઈ રહ્યું.
संयुक्त राष्ट्र ने साफ कहा कि अगर गरीबी कम करनी है तो वो इसके लिए लोगों के पास प्रॉपर्टी राइट्स होना बहुत जरूरी है।
ગોડાલાલ અંબાલાલ પટેલ. આ નરેન્દ્રભાઈ મોદીએ પ્રોપર્ટી કાર્ડ આપ્યું, એમાં ઘણા લાભ થશે. બેંકોમાં લોન મળી રહેશે અને પહેલાં બધા ગાડીઓ કરતા હોય બેંકોમાં ધક્કા ખાવા બધા કોર્ટમાં બોર્ટમાં, એ બધા બંધ થઈ જશે.
જો કે આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખ તૃષાબેન પટેલ, બેચરાજીના ધારાસભ્ય સુખાજી ઠાકોર, મહેસાણાના ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, ખેરાલુના ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી તેમજ જિલ્લા પંચાયતના બાંધકામના સમિતિના ચેરમેન મયુરભાઈ પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ ગિરીશભાઈ પટેલ, જિલ્લા અગ્રણી ગિરીશભાઈ રાજકોર, કમલેશભાઈ દેસાઈ, મહેશભાઈ પટેલ તેમજ કલેક્ટર એમ નાગરાજન, નિવાસી અધિક કલેક્ટર જે કે જેગોડા, નાયબ જિલ્લા વિકાસ અધિકારી હર્ષનિધિબેન શાહ તેમજ તાલુકા વિકાસ અધિકારી જે જે ચૌધરી, મામલતદાર આર જે કાનુડાવાલા, તાલુકા આરોગ્ય અધિકારી કૌશિકભાઈ ગજ્જર સહિત જિલ્લા અને બેચરાજી તાલુકા પંચાયતના સંબંધિત અધિકારી સર્વેશ્રીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.